ગુજરાતના મુસલમાનોને હવે સેટેલાઇટથી મોત મળશે. આ ગંભીર પ્રકારનું મોત હશે. આકાશમાંથી મોત ત્રાટકશે અને મુસલમાનોને શોધી શોધી અને મારશે. 1000 લોકોનું લિસ્ટ છે અને આ 1000 લોકોના લિસ્ટમાં મુખ્ય ટાર્ગેટો છે એ તમામ મુસલમાનો છે. તેનું ષડયંત્ર અમદાવાદમાંથી ચાલી રહ્યું છે, અવકાશમાંથી હુમલો કરવાનું. મૂરખના સરદારો અમને આવા પત્રો પણ લખે છે. તમને સમાચારમાં સમજાવું, આવી વાતોમાં આવશો નહીં. આ તો અમને પત્ર મળ્યો છે જે અમને ગંભીર લાગ્યો કે આ રાજ્યમાં જો આવી અફવા ફેલાવી દેવામાં આવે તો લોકોની મનોદશાની અંદર જે ધૃણા છે એ ધૃણામાં કેટલો વધારો થાય. આજે મૂરખના સરદારે પત્ર લખ્યો છે, નામ નથી લખ્યું, અન્યથા એ પણ હું આપના સમક્ષ મૂકત. વિગતે જાણીએ આ પત્રમાં કઈ રીતે સેટેલાઇટથી મુસલમાનોને મારવાનો પ્રોજેક્ટ એ પણ સ્પેસ સેન્ટરમાં ચાલી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અગાઉ ઇન્ટ્રો જોઈ અને તમને ધ્રાસકો પડી ગયો છું કે શું ખરેખર ભારત દેશમાં આવા ષડયંત્ર ચાલતા હશે? કારણ કે અમને પણ પહેલાં આ પત્ર ખોલતા વેંતની સાથે ધ્રાસકો પડી ગયો હતો, કારણ કે ઉપર મથાળું લગાવ્યું છે, ગુજરાતમાં મુસ્લિમોને હવે સેટેલાઇટથી મોત મળશે. વિગતો સાંભળીએ. ઇસરો રિસર્ચ કૌભાંડના મથાળા નીચે લખે છે, ગુજરાતના માઇનોરિટી મુસ્લિમ સમાજના વિસ્તારોને રિસર્ચના નામે ટાર્ગેટ કરવાનું વ્યવસ્થિત ષડયંત્ર space application centre so and so સ્થળ પરથી ચલાવાઈ રહ્યું છે, જે સો એન્ડ સો અમદાવાદમાં આવેલા સ્થળ પર છે, જેમાં સેન્ટા નામના રિનોસન્સ એટલે કે તરંગો લઘુમતી સમાજના જે તે વ્યક્તિ ઉપર રિસર્ચ સેટેલાઇટ ઉપગ્રહના માધ્યમથી ઉતારી જીવલેણ હુમલો કરવામાં આવી રહ્યો છે અને નિર્દોષ નાગરિકોનું મૃત્યુ નિપજાવી દેવાની સાજિશ ચલાવાઈ રહી છે. પ્લેટિનમ સેન્ટા તરંગોમાં ઇથેરિયમ, લિમોઝિન, સાયનાફોરા, સાયનાઇડ લખ્યું હતું પણ ભૂસી નાખ્યું છે, જેવા ઝેરી પદાર્થોનું મિશ્રણ કરી મુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટરના રિસર્ચ યુનિટ સો એન્ડ સો નંબરના ખંડમાંથી આ ષડયંત્ર ચલાવાઈ રહ્યું છે. લઘુમતી સમાજના 1000 લોકોને ટાર્ગેટ કરવાની, હત્યાઓ કરવાની આ યોજના છે. મુસ્લિમ સમાજના લોકોએ જાગૃત રહેવું. નામ પણ લખ્યા છે કે કયા કયા રિસર્ચરો આ કાંડ કરવાના છે. વિચારો તમે, આ શરમજનક કાગળ છે જે અમારા સુધી મોકલ્યો છે પ્રેસ not સ્વરૂપે, અને વળી લખ્યું છે કે મુસલમાનોને બચાવવા આ પ્રસિદ્ધ કરજો. શરમ આવી જોઈએ જેમણે પણ આ પત્ર લખ્યો છે એમણે, જેમણે પણ આ વાતો વહેતી કરી છે એમણે, જેમણે પણ આ અફવા ફેલાવવાના પ્રયાસો કર્યા છે અને જેમણે પણ આ પ્રકારના પાયા વિહોણા સમાચાર ફેલાવી આ દેશની અંદર કોમી વૈમનસ્ય ઊભું કરવાની કોશિશ કરી છે. તેને આ દેશની અંદર દરેક બાબતોમાં માત્ર હિન્દુ મુસ્લિમના એંગલ પણ જોવા યોગ્ય નથી. ઘણી વખત અને ઘણા કિસ્સામાં અમે જોયું છે કે ક્યારે હિન્દુનો વાંક હોય છે ને ક્યારે મુસલમાનોનો વાંક હોય છે. એટલે વાંક વગર તો કોઈ પણ જગ્યાએ કંઈ થતું નથી હોતું. અને જેમ આપણે કહીએ કે એક હાથે તાળી ન વાગે એમ એક હાથે દંગા પણ થતા નથી. આ વાસ્તવિકતાને મુસલમાનોએ પણ સમજવી પડશે. અને આજે એમણે પત્ર લખ્યો છે મૂર્ખના સરદારને અમે કહેવા માંગીએ છીએ કે શું વિચારીને લખો છો? શું અવકાશમાંથી કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરી શકાય એવી આપણી ભારત દેશની ટેકનોલોજી વિકસાવી રહી છે એવું લાગે છે તમને? શું તમને મન ફાવે એવા 4-5 નામ લખી નાખો કે આ પ્રકારના અંદરથી તરંગો નીકળશે એટલે શું આ પત્રકારો મૂર્ખ છે ને માની લેશે? સાથે જ આ પ્રકારનું અમને જે આ પત્ર મોકલ્યું છે તમામ પ્રેસને પણ મોકલ્યાનું નીચે લખ્યું છે. કોઈ છાપશે નહીં એ અમને વિશ્વાસ છે, પણ એટલી જરૂરથી આ પત્ર લખનારને ખબર પડવી જોઈએ કે આ દેશની અંદર જો કોઈ સૌથી મૂર્ખ અને સૌથી કોઈ મોટી બદ્દી છે તો આ પત્ર લખનારો છે. એમને નામ નથી લખ્યું, અન્યથા એમને ટેલિફોન કરીને કહેવાની પણ હિંમત નવજીવન ધરાવે છે. આ જ પ્રકારની અફવાઓથી આપણા સમાજ, આપણા દેશની અંદર કેટલાય રાગદ્વેષ ઘૂસી ગયા છે. હવે આ પ્રકારના રાગદ્વેષ ન ફેલાય એ માટે મહેરબાની કરી અને જે મુસ્લિમ એકતા મંચ મીડિયા ગ્રુપના નામે આ ફરતા કાગળને ફેરવનારા છે તેમને પણ ક્યાંક ને ક્યાંક જો ઝપટે ચડે તો પોલીસે કાર્યવાહી કરી લેવી જોઈએ. હાલ આ વિડીયો પ્રસિદ્ધ કરવાનું માત્ર ને માત્ર કારણ લોકોની અંદર જાગૃતિ લાવવાનું છે, કારણ કે અમને વિચાર આવ્યો કે ક્યાંક સોશિયલ મીડિયા પર પણ આવા પ્રચારો મુસ્લિમ ગ્રુપમાં થઈ રહ્યા છે, આપણે જાણતા નથી. માટે એ તમામ મુસલમાનોને, એ તમામ હિન્દુને, એ તમામ દેશના નાગરિકોને આ વિડીયો મળે જેથી એમને ખબર પડે કે એક પણ ટકો આમાં સત્યતા, તથ્યતા કે હકીકત નથી, પાયા વિહોણી વાતો છે. કોઈ કેમિકલ કે કોઈ રેડિયેશન કે કોઈ કિરણ કે કોઈ તરંગના નામોમાં પડશો નહીં. આ પ્રકારની કોઈ ઘટના છે નહીં. આ દેશમાં મુસલમાનો પણ સુરક્ષિત છે, હિન્દુઓ પણ સુરક્ષિત છે, આ દેશના તમામ નાગરિકો સુરક્ષિત છે. કારણ કે આ દેશ આ માત્ર ને માત્ર રાજનેતાઓનો નથી, આ દેશમાં એટલું જ યોગદાન એ સ્વતંત્ર સેનાનીઓનું છે, એ ચાહે મહાત્મા ગાંધીથી ભગતસિંહ સુધી હોય કે પછી સુભાષચંદ્ર બોઝથી ઝાંસીની રાણી સુધીનું હોય. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.